જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રભુને મેળવવા ઉપર ઉઠવું પડે. એક વખત એક ભાઈ બહેન એમના દાદી દાદા સાથે યાત્રાની અંદર ગયા. નવ દસ વર્ષના આ ભાઈ બહેન દાદા દાદી સાથે એવા સુંદર મજાના પ્રવાસની અંદર ગોઠવાઈ ગયા. મંદિરે મંદિરે જાય, ભગવાનના દર્શન કરે, દાદા દાદી હારે ખૂબ આનંદ કરે. પરંતુ દરેક મંદિર ખૂબ ઊંચાઈ ઉપર હતા. કોઈ ડુંગર ઉપર, કોઈ ઊંચી જગ્યાએ અને કોઈ નીચી જગ્યાએ હોય તો એના પગથિયા એટલા બધા હોય અને એ પગથિયા ચડવાના, ભગવાનના દર્શન કરવાના. આઠ દસ દિવસ સુધી આ ભાઈ બહેને આ કાર્ય કર્યું. આથી એને નવાઈ લાગી કે અત્યાર સુધી જે જે મંદિરો એ ગયા એ બધા જ મંદિર એટલા બધા ઊંચા શા માટે બનાવ્યા? કોઈ ડુંગર ઉપર, કોઈ ઊંચાઈ ઉપર, કોઈ આટલા બધા પગથિયા નીચે ન બનાવી શકાય? આ તો થાકી જાય. ઘણા બધા પગથિયા ચડ્યા પછી ભગવાનના દર્શન થાય, પરસેવો વળી જાય. આથી એક જગ્યાએ પગથિયા ચડી મંદિરે દર્શન કરી અને થોડી વાર પોરો ખાવા દાદા દાદી અને પેલા ભાઈ બહેન બેઠા. આથી એ નાની એવી દીકરીએ દાદાને પૂછ્યું, હે દાદા, આ આટલા બધા ભગવાન દૂર કેમ છે? આ બધા ભગવાન ઉપર કેમ બેઠા, નીચે કેમ બેઠા નહીં? દાદીમાં અને દાદા હસવા લાગ્યા. દાદીમાએ કહ્યું, જો બેટા, ભગવાન છે ને એને મેળવવા માટે આપણે ઉપર ઉઠવું પડે. દાદાએ કીધું કે બેટા, આ વાત તને હજી નહીં સમજાય. આ બધા મંદિરો છે ને એ માણસોએ બનાવ્યા છે, ભગવાન તો બધાના હૃદયમાં બિરાજમાન છે. ત્યારે દીકરા દીકરીએ કહ્યું, તો આપણે ક્યાં શા માટે ઉપર આવવું જોઈએ? ત્યારે એમને કહ્યું કે આ મંદિરો છે ને આપણને ઘણું બધું શીખવી જાય છે. ડુંગર ઉપર ચડતી વખતે આપણે ઘણું બધું ઉપર ચડવું પડે છે, ત્યારે ભગવાનને મેળવવા માટે આપણે પણ ઉપર ચડવું પડે છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, ઈર્ષ્યા આ બધાને છોડવું પડે છે અને એક પછી એક પગથિયા ઉપર ચડતા આવવું પડે છે, ત્યારે ઈશ્વર મળે છે. અને આ આપણા જિંદગીના પગથિયા છે કે આપણે અભિમાન, ઈર્ષ્યા, દ્વેષ આ બધું છોડવું પડે અને ધીરે ધીરે ઉપર આવવું પડે, ત્યારે આપણે ભગવાનના દર્શન કરી શકીએ. બીજી વાત કે આપણા જીવનની અંદર મંદિરની જેમ પગથિયા છે ને એમ આપણા જીવનની અંદર પણ પગથિયા છે. મંદિરની અંદર પગથિયા ચડીએ ત્યારે મુશ્કેલી પડે છે, શ્વાસ ચડી જાય છે, દુઃખ થાય છે, પગ થાકી જાય છે. એવી જ રીતે જીવનની અંદર નાની મોટી અનેક મુશ્કેલીઓ આવે છે, અનેક દુઃખો આવે છે. એને આપણે પાર કરવા પડે છે, એને હરાવવા પડે છે. અને એ બધા જ દુઃખો, બધી જ મુશ્કેલીઓ હરાવતા હરાવતા આપણે પગથિયા ચડીએ છીએ. અને એ બધા જ પગથિયા પૂરા થાય ને એટલે અંતે કેમ મંદિરમાં પહોંચી અને ભગવાનના દર્શન થાય ને આનંદ થાય, એવો આનંદ આપણને થાય છે. એટલે ભગવાનને મેળવવા માટે આપણે ઉપર ઉઠવું પડે છે અને ત્યારે જ આપણને ભગવાનના સાચા દર્શન થાય છે. ભાઈ બહેનને દાદા દાદીની વાત બરાબર ગળે ઉતરી ગઈ અને વાત પણ એ ખરી જ છે કે ભગવાનને મેળવવા માટે આ બધા જ પગથિયાઓ ચડીએ ત્યારે ભગવાનના દર્શન થાય અને ભગવાનને સાચા હૃદયથી મેળવી શકીએ.